ભુજ શહેરના વધતા જતા વ્યાપ અને ડીઝલ પેટ્રોલના ઊંચા જતા દામને પગલે ગરીબ અને મધ્યમ વર્ગ જેની રાહ જોઈ રહ્યા છે તે સુધરાઈ સંચાલિત સિટી બસ સેવા નવા વર્ષના પ્રારંભે શરૂ થાય તેવી શક્યતા છે. આ અંગે સુધરાઈ અધ્યક્ષ રશ્મિબેન સોલંકી તથા કારોબારી અધ્યક્ષ મહિદીપસિંહ જાડેજા, ઉપપ્રમુખ ઘનશ્યામભાઈ સિંહ ઠક્કરે ભુજમાં અગાઉ સંતોષજનક રીતે સિટી બસ સેવા આપી ચૂકેલા ખાનગી ધંધાર્થીઓ સાથે વિસ્તૃત બેઠક યોજી. સિટી બસ સેવાને પુનર્જીવિત કરવાનો વ્યાયામ આદરતા આગામી સમયમાં સંભવત નવા વર્ષથી આ બસો દોડતી થાય તેવી સંભાવના છે. આ અંગે નગરપાલિકાના ઉપપ્રમુખ ઘનશ્યામભાઈ ઠક્કરે Chanchal News સાથે વાત કરતા જણાવ્યું હતું કે પાંચ વર્ષથી બંધ પડેલી સેવા બે હજાર ચોવીસના આરંભે કમૂરતા ઉતરતા જ શરૂ થાય તેવા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. આ સિટી બસ સેવા મોટી ખોટના લીધે બંધ કરાઈ હતી. જે તે વખતે સરકાર પ્રતિ કિલોમીટર રૂપિયા બાર પચાસ પૈસા આપતી હતી, જે વધારીને હવે આ વર્ષથી કિલોમીટરના રૂપિયા બાવીસ મુકરર થયા છે. ખાનગી ઠેકેદારો આ ભાવે પણ બસ ખોલવે તેમ ન હોવાનું જણાવતા તફાવતની રકમ સ્વભંડોળમાંથી ચૂકવીને શહેરને મોંઘા રિક્ષા છકડા ભાડામાંથી બચાવવા સુધરાઈ કટિબદ્ધ હોવાનું શાસકોએ જણાવ્યું હતું. Airport ring road relocation site માધાપરને આવરી લેવાય તેવી રીતે આયોજન ગોઠવાઈ રહ્યું હોવાનું તેમણે જણાવ્યું હતું.
આવનાર સમયમાં ભુજ શહેરના લોકોની સુવિધા માટે ભુજ શહેરમાં આપણે સિટી બસ ચાલુ કરવાના પ્રયત્ન કર્યા છે. સિટી બસ માટે અમારા હોદ્દેદારો, ભુજ નગરપાલિકાના પ્રમુખ, કારોબારી ચેરમેન, શાસક પક્ષના નેતા, દંડક, તમામ ચેરમેનો, નગરસેવકો સાથે મિટિંગ થઈ ગયેલ છે ને આવનાર સમયમાં ઝડપભેર સિટી બસ ચાલુ થાય ને ભુજ શહેરના લોકોની સુવિધામાં એક વધારો થાય એવા નગરપાલિકાના પ્રયત્નો છે. ભુજ શહેરની અંદરમાં જે આપણા રૂટો હતા નક્કી કરેલા, એ રૂટો ઉપર પણ બસ જશે. નવા રૂટો પણ એમાં ઉમેરવાના હશે તો એ રૂટો પણ અમે ઉમેરશું અને બે હજાર ચોવીસમાં આ ભુજ શહેરને નવી એક ગિફ્ટ મળશે સિટી બસની. એની અત્યારે પ્રક્રિયા ચાલુ થઈ ગયેલ છે અને હું માનું છું એમ ટૂંક સમયમાં નવા વર્ષમાં ભુજ શહેરને સિટી બસ સુવિધા આપણે ચાલુ કરાવી શકીશું.